તો હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો બધા મજામાં? બધાને જય માતાજી, હર હર મહાદેવ. ને અત્યારે જો આપણે બ્લોગને શરૂ કરી દીધો છે અને આજે છે રક્ષાબંધન, તો બધાને હાર્દિક હાર્દિક શુભકામના મારા અને મારા પરિવાર તરફથી. અહીં જો અમારે બેન રાખડી લેવાને બદલે હે કે દવા લઈને ફરે.
બે બે બાટલા ચડાવીને એવા હું.
હે હા, એમ જ, બે બાટલા ચડાવીને આવે.
હા, રાખડી બાંધવાને બદલે મારે તો બાટલા ચડાવવા પડ્યા.
હા, રાખડી હાથમાં રાખવાની હોય
<laughs> દવા રાખવા મયા હિંગ બધામાં આમ રાખું દવા રાખડી.
ને આજે દવા રાખવી પડે જો. હમ
હા
હા હો. હમ ફેમિલી અત્યારે હે કે બેન ભરી ગયા કલસાર ને બેનને સડાવ્યા છે બે બાટલા. તે દિવસથી મજા નહીં ગઈ, એટલે અમે અત્યારે દવાખાને ગયેલા હતા. આ તો દવાખાને લાવ્યા ને પછી બ્લોગને શરૂ કર્યો હતો. દવાખાને કાંઈ લીધું નહોતું. બેનને સડી ગયા બે બાટલા. હવે કેમ રહ્યું?
હા, સારું.
સારું છે ને?
હાજ પડે તે ખબર પડે.
હા,
હા, એ તો એમ જ થાય છે, ઘડીક તાવ આવે ને ઘડીક નહીં આવતો, ઘડીક સારો થઈ જાય ને ઘડીક આવે.
એવું થાય ને.
હા,
હમ એ રાખડી બાંધવાની બાકી છે.
હમ બાકી છે ને હજી.
હા,
પણ રાખડી તો બાંધવાને ફેર હોય તો બાંધે નહીં.
એવું છે, એવું છે. અને અમારા આશુબેને બાંધીને વીયા ગયા છે, કેમ કે આમ એને ઘેરે ના આવી ગયેલા હતા મહેમાનને, તત્કાલ એને જવું પડે એમ હતું. તમે દવાખાને હતા ને બેન, તે આશુબેન એ બધા વીયા ગયા એમના ઘેરે. તો એ હોત પણ એ વીયા ગયા છે, એવું છે. ને અમારા રૂપાબેને પણ નથી આવવાના.
અને દાદા પાછા છે ને તી.
રૂપાબેન એના બ્લોગ જોવો તો તમને ખબર પડી જાય શું કારણ છે. એટલે રૂપાબેન એ પણ નહીં આવે. અમારા બેન એ રાખડી બાંધવાના છે થોડીક વારમાં, એવું છે. હું કોઈ મારા પપ્પા રાખડી ને બાંધ.
હા, મારી બેન છે આ.
હા,
હા,
રક્ષાબંધન માં તો આવે.
રક્ષાબંધનમાં આવે થોડા પાછા અમારા બેન, અમારી બેન છે ને.
રક્ષાબંધનમાં તો આવે, આમ થાનો આટો મારવા આવે.
હા, આમ તો આટો મારવા નહીં આવતા.
હમ
હા,
અમારી બેન પાસે કામ વાળા પા બહુ છે ભાઈ.
કામ તો બધાને હોય ને.
બેન આવે ને તો ગુજરે
હા,
પૂરી ફવા છે કામ વાળા. પૂરી
તે બેઠા છે અહીંયા સાંયે મસ્તીના.
પટેલને કામ તો હોય ને ભાઈ, ભગવાન કામ ન હટાણે સમય છે.
ને આજે ઘણા બધા મહેમાન આવતા તો રાખડી ને બધું બાંધવા.
હા, અમારી બેન છે હો.
હા હા,
હા બસ.
ડીશો આપી એમ.
હા,
જો સાહેબ બની.
બસ બસ. હલો તો મારી હું.
ઈ નાખો ને ભાઈ થોડો.
હમ બસ લ્યો. તો ફેમિલી જો અત્યારે હે કે અમારી બેન રાખડીને બધું બાંધવા માંડ્યા છે.
જરી ખા જાય નકર મજા નહીં પાછી.
અને તાવ આવી તાવ આવી ગયેલો હેમર ન ખવાય તો તો પેન જ ન લાગે.
તારે ન ખવાય પાછું લાડ ગયેલો. બરોબર છે.
આપી દે હવે ગિફ્ટ, બેનને ગિફ્ટ દે હવે.
હે ગિફ્ટ હું કઈ લાવ્યો જ
ગિફ્ટ છે કે
દીવો ઓલાય જાય ભલે ને ભાઈ,
નહીં.
નહીં ને કઈ? હા
લે ને ભાઈ.
ગિફ્ટ થોડી આપણે દેવાની જ છે કે રાખડી બાંધવાની તે આટું રાખડી બાંધી પૂછ લે, તે આટું બાંધી તો દેવી.
ન હોય લે. ગે ગિફ્ટ હાટું બાંધી કેમ ન બાંધી?
ના રે ના, રાખડી એમને બાંધી ગીફ્ટ હાટું કે
રાખડી ત્રીસ રૂપિયાની રાખડી લાવેલી છે, પચાસ રૂપિયા દીધી એટલે બકી જાય.
હા હા એ બરોબર.
એવું પછી નિરાયતે દીધી.
હા હા
રાખડી કઈ ગીફ્ટ હાટું ન બાંધવાની હોય.
હા
હા એવું છે એમ ને?
હા તો
હા
મોટો કલર
મને કહેતો તું શું ગિફ્ટ લેવી કે ભાઈ?
હું હું તો લાવ્યો
હા હું લાવ્યો પણ
લાવ્યો સ્પેશિયલ.
સ્પેશિયલ તું લાવવાની એને કરતા મોટી ગિફ્ટ મારે દેવાની.
તો
શું છે આમ કે
જો
શું છે?
શું લાગે શું લાગે?
હે કંઈક લાગે છે જાંજરી છે કે સડા છે?
જો
કાંઈક તો ખબર પડે.
જો
સોની બેન હાટું ગિફ્ટમાં? હે
સોની બેન હાટું ગિફ્ટમાં.
પણ
હે હોની
જો જો
હું સડા થોડી પહેરું, મને સડા પહેરવા ન હાલ લાગે.
તારા હાટું સડા લાવ્યો ભાઈ. જો
કે કે સડા હે યુનિક એના પગમાં નહીં, તે હાટું જ હું સડા લાવ્યો.
આ તો ભાઈ ત્રીસ રૂપિયાની રાખડી બાંધી ને તો સડા લઈ ગઈ.
સડા કેટલા મોંઘા? હા
રાખડી ભાઈ મારે બાંધવા આવી હો ભાઈ. તો
હાલે
સડા પણ હું કઈ પહેરું નહીં, મને ન હાલ લાગે પહેરવા.
તો હવે તમે ગિફ્ટ આપીને લઈ લેવાના હોય
થોડા હવે તો પહેરવાના જ
એવું હોય
તો.
તો પહેરવા પડે.
તો નો તારે ન પહેરવાય ને તો મને આપજે પછી.
હા હાલ્યો, અત્યારે આપી દે તો.
હે અત્યાર નહીં પછી આપજે. અત્યારે તો બધા ભાળતા હોય કે એટલે લાગે. પછી નિરાત આપજે. પછી આપણે છે કે વેચીશું બે ભાઈ.
હમ વેસવા થોડ લીધા.
હમ તો હવે તો કઈ ગિફ્ટની જરૂર નહીં.
ના રે ના, ગિફ્ટ ની અમથી જરૂર ન હોય કઈ.
હે દેવી જાય શાંતિ હવે
ના ના હવે મેં તો આપી દીધી ને.
તો હું ન દઉં તો હાલે ને?
હાલે
તો હું જોઉં મારી ગઈને પચાસ રૂપિયા છૂટા હોય તો જોઉં છું.
હા એમ પચાસ જીડે.
પચાસ રૂપિયા દેડી ગયા ને જામાં છે જે
હે હા લે માંદરી તો લેવા લે મારું ક્યાં તા હમણાં.
છે પચાસ રૂપિયાની વસ્તુ હોય વરમાં એક ફેરી રાખડી બાંધી, ગમે એમ બેન કહેવાય ને ભાઈ, ત્રીસ રૂપિયાની રાખડી બાંધી, પણ હવે ગિફ્ટ બહુ મોંઘી દેવી પડી.
હા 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 બેન કહેવાય. હમ બહુ મોંઘી દેવી પડી,
હમ એ તો કાંઈ વાંધો નહીં, તમે પછી સમજી લો.
સમજી લેવો તો મારે
હે એ તમારે જે કરવું હોય અમે સમજી લેવું પછી નહીં રહેતે.
ને તમે બે વાર સમજી લો તો મારે તો મોંઘું પડી ન.
હા એ તમારે જોવાનું હોય ને, મોંઘો તો મારે પડી ગયો.
હા હા રક્ષામાં તો મોંઘું પડી જાય.
આખું વર કાંઈ નહોતું કરાવી દીધું કે પેલા કરાવી આવ્યો હું.
હમ બરોબર. તો ફેમિલી જો અત્યારે કે અમારા પાસે શોભાબેન આવ્યા, રાખડીને એવું બધું બાંધવા વાડીએ થી અમારે.
હા, એ મેળી છે ને એ નાની રહેતા, પણ અમારા મથુરભાઈ બનાવવા લેતા. અમારા મથુરભાઈ ઉપાડ લીધી નહીં, પાડી દીધું બધી.
આમાં ભાન કીધું રો મીડિયા અહીંયા લે
એને
નીતડા
રાખડીને એવું બાંધવા આવ્યા
ફેરે
ઊભા આવે બે વહી ગયા.
આજે.
ઊંઘમાં આવી એટલે હવે.
ઓલો ના મકાન છે હે
હા
એ મકાન તો
જો રાખડી બાંધી બેન, જો રાખડી બાંધી છે, મમ્મી બાંધી.
મમ્મીને ભાઈ છેલ્લે વારો આવ્યો, બધા બાંધતા બાંધતા અહીંયા
મારી એમ જ બોલ.
આ ઘરે કે
આખા રહી એલા ભાઈ વાર કરવા
નહીં, મેં એને સવારમાં જ કીધું, મેં તો આમથી આમ ચડી ગઈ.
એટલે
હું પટેલ,
લીલા એમ ક્યાંય તો લીલા રિહાય
આ તમને મોટા આવ્યા તમારા ઘરે.
હા બહુ જાજુ તમને દેખાણા તમે.
હા,
અરે આ ભૂલા ને પડતા,
હીરા ઘા કે તી
બોલા તો આમાં કામ વિના કેમ આવું ગામ આમાં?
તો દિવસે તો થાળીઓ
કામથી નતા આવવાનું, એમને નહીં આવવાનું.
એમ ન એમને માટો મારો આવે ને ક્યારેક ચા પાણી પીવા આવે.
હા એમને કારે આવતા જ ને, કામથી નતા આવે.
એમને અમારા કામમાં હગા લાટકે મોટા કોકને દુઃખ લાગે છે.
હા એવું
એક ને વાલે જાય ને એક ને વાલે ન જાય, એમ દુઃખ લાગી જાય.
હા એટલે તે જવાનું જ ને એમને, એને પેલું આવવું પડે,
એને એને હંધાને પેલા એને જ આવવું પડે, પણ ન આવે.
આવવું પડે, મોટા છે. હા
પેલા જ આવતો હોય લા ભાઈ.
હા હવે આપણે ના પૂકી જવાનું, ન આવે એટલે આપણે ના પૂકી જવાનું.
હવે આપણે પૂગી જવાનું. હા એમ. તો ફેમિલી જો અત્યારે છે કે અમારે કૈલાસબેન આવી ગયા છે સુરતથી રાખડી બાંધવા. જો કેદું ના આવ્યા આજે. સારું છે ને?
આવ્યા છે હજી. હા સારું છે.
હમ રાખડી બાંધવા આવી ગયા.
હા રાખડી બાંધીને આઠ ભાગવા ને
હું અંશુબેન?
અમે તી રાખડી બાંધવા બે બેનો હારે આ ઈ સુરત થી આવી ને ત્યાં માનજો કે એટલે મને જો ને એમ.
હા હા
હા હા,
કાંઈ નહીં, તમે ને આવતો
હોય એ તો અહીંયા હોય કે સુરત હોય, માન તો બધાને હેરખું જ હોય ને,
સુરત વાળાને વધારે માનજો કે
ના, એવું ન હોય, બધી હરખું હોય.
એવું કઈ ન હોય,
તો હાર હાર ગામડા વાળા ને દે એમ.
હા, હરખા અમારે ધંધી કોઈ હરે.
અંદર હેરખા હોય
હંધા હરખા હોય
હા,
તો.
ઈ તો હરખા તો હોય ને મારે તને કહેતો.
તમે વરદી નહીં આવ્યા.
હા
હા, પણ મારે ટેમ ન રે.
હા એમ.
એમ તો કહું.
હા
રીતે કઈ બોલવાની
ભાઈ વિધિ બોલતા નહીં આવડતું ભાઈ.
વિધિ નહીં કઈ બોલવી.
નહીં?
ના વિધિ હું બોલે એમ, વિધિ ન બોલે ભાઈ, બધું ભૂલાઈ ગયા, અમને દુખણા લઈ લઈ હવે.
બરોબર સદી ના.
ભલે હા ગાંડા
આ બીજા બેન આવી ગયા,
આવે છે તીધા ફૂઈ, હજી તીધા ફૂઈ હાલ આવે છે.
સીધા ફૂઈને ભાઈ તો આમ હતા.
એનો વારો આવી ગયો છે.
આ ભૂલ પડી ગઈ છે, પેલા મોટા બાંધા હતી ને ભલે નાના બંધાઈ ગઈ છે.
યા ઓલા હમણાં અંશુબેન કીધું નતું માન, એમાં માન હોય
હા, યા માન હોય, આ માન.
વીડિયો ઉતારતા એને વધારે માન હોય, તમે ને ઉતારતા ને તો ઓછું હોય.
એ તો કઈ વિડીયો. હા એ સાચી વાત.
માન પ્રમાણે જ રાખડી બાંધવાનું હોય.
હા
તું ભાઈ મને વીડિયો લે હે શાંતિ વીડિયો લઈને તી
હા એ સાચી વાત. હું થોડો વિડીયો બનાવું
આ રમેશભાઈ,
પેલા એને બાંધે.
હા
આ બેને છે ને કામ એક રેડી કર્યું છે. તમે શ્રાવણ મહિનો રહ્યો ને રાખડી જવાની.
ઈ નહીં ઈ નહીં લે, આ તો બીજી <laughs> મારે તો આવડે આ બાંધી લે કેમ અહીં ભોળાનાથ વાળી.
હા. એ હા.
આ રમેશ શ્રાવણ મહિનો રે એટલે મને શું ખબર, તો હું એને હાટે આવી રાખડી લાવવા દે.
હા હા, એ શ્રાવણ મહિનો રે એને ઈ લાવવાની હતી તમારી યાર.
લે પણ મેં મને એમ કે શ્રાવણ મહિનો રે ને એના આવી રાખડી બાંધવી એમ, પણ મને હવે નહોતી રહ્યું.
હા, ઈ આ છે તો આમાં છે પારા જરા.
પારો હે ને, હાલો બકી
હા,
રુદ્રાક્ષ તો આવી ગઈ ને
દેજો.
છે.
બધાને Happy rakshabandhan.
અત્યારે.
અત્યારે તે હોય ને એવું થોડું અત્યારે કે ખબર કે એમાં હું એકનું એક જ છે.
હમ હવે બેન ને હે કે મજા આવી ગઈ છે કે નહીં?
એ હજી તો અત્યારે તો મજા હોય પણ રાતે જ તાવ આવી જાય.
એવું થાય.
તો રાતે સવારે ને તડકા પણ.
હમ એવું છે. હમ એવું છે. તો આશા રાખી કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો
લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો.
ફરી મળશે એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી.
જય માતા.